મહારાજ શું કહે છે? જો આપી શકાય તો ઉત્તર આનો કે ભજનનો કંઈક આપજો ધીમે. હરેક તું કોણ છો અને ક્યાંનો રહેનાર છો? આપણે કોણ છીએ અને ક્યાંના રહેનાર છીએ? આ વિશ્વની અંદર આપણે ક્યાંથી આયા છીએ? આ મારી અને તમારી બધાની વાતો છે, બીજાની કોઈની વાતો નથી. સંતો પોતાનું જ સમજવાનું કહે છે. આ વિશ્વની અંદર આપણે ક્યાંથી આયા છીએ? હરેક પહેલા કેવો હતો આપણો દેદાર, કેવો હતો? જ્યારે આપણે દેહ નતો ધર્યો ત્યારે આપણો કેવો દેદાર હતો? આવું લાલજી મહારાજ ધીણોજ વાળા કહે છે. શાસ્ત્રો રચાણા નહોતા આ સૃષ્ટિની અંદર. શાસ્ત્રો એટલે મહાભારત, રામાયણ, ગીતા, ઉપનિષદ, 18 પુરાણ, આવા કોઈ શાસ્ત્રો જેથી રચાણા નહોતા. હરેક નહોતા સર્જા બ્રહ્માએ વેદ ચાર. વેદ જ્યારે યજુર્વેદ, સામવેદ, અર્થવેદ અને આવા ચાર વેદ જે બનાયા છે ભગવાને, એ વેદય નતા. એથી આગળ કહો ને શું હતું? હરેક પહેલા શબ્દો કે સર્જનહાર, જે આપણે બોલી રહ્યા છીએ શબ્દ પહેલા હતા કે ભગવાન પહેલા હતા? આ જરીક વિચાર કરીને આપણે નક્કી કરવાનું છે. 52 અક્ષર જ્યારે બન્યા નહોતા, કકાના 36 અક્ષર ને બીજા વ્યંજન કરીને 52 અક્ષર થાય. 52 અક્ષરનો આ બધો નાદ થઈ રહ્યો છે અને 52 તત્વનું આપણું આ શરીર છે. હરેક અક્ષર વિના આ ઓમકાર એટલે શબ્દ ક્યાંથી થાય? ઓમકાર શબ્દ આ કોને સર્જ્યો? હરેક નહોતા શબ્દ તો શાનો ઉચ્ચાર હતો જ નહીં કઈ કે. પેલા શબ્દો કે પેલા પ્રભુ બન્યા. હરેક આ કોને સર્જ્યો? આ સકળ બધો સંસાર કોને સર્જ્યો? પ્રભુનું નામ કોને પાડ્યું? હરેક ઈશ્વર શબ્દમાં છે કે શબ્દ બારા છે? શબ્દ વિના ક્યાંથી આવ્યો સાહેબો? હરેક આપો ઉત્તરને સમજાવો સાર. ગુરુ પુરુષોત્તમ પરા પાર છે. હરેક પુરુષે લાલજી 52ની બાર. પછી ઓળખવાની વાતો લાલજી મહારાજ કહે છે.